એક તરફ ઉનાળો ચાલી રહ્યો છે, ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે દાહોદ જિલ્લાનું વાતાવરણ બદલાયું હતું. મોડી સાંજે અચાનક પવન ફૂંકાવાની શરૂઆત સાથે જ વાવાઝોડાએ ભયાનક એન્ટ્રી કરી હતી અને તેની વચ્ચે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. થોડી જ મિનિટોમાં દાહોદના રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યું હતું. અનેક સ્થળોએ પતરા અને સાઇનબોર્ડ પણ ઉડી ગયા હતા, તો અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. હાલ વરસાદી ઝાપટામાં જ પાણી ભરાવાની સમસ્યા છે, તો ચોમાસા દરમિયાન વિકટ પરિસ્થિતિ ઊભી થવાની શક્યતાઓ રહેલી છે, જે વિચાર માત્રથી લોકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. સ્માર્ટ સિટી અંતર્ગત અનેક પ્રોજેક્ટનું કામ હાથ ધરાયું હતું. સ્ટોર્મ વોટર અને ભૂગર્ભ ગટરનું પણ કામ થયું, પરંતુ નવા રસ્તાઓ જૂના રસ્તા ઉપર જ બનાવી દેતા રસ્તાઓનું લેવલ ઊંચું થઈ ગયું છે, જેને પગલે સોસાયટીઓમાં અને મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ રહ્યા છે. તો તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ, અન્યથા દાહોદમાં ચોતરફ પાણી જ પાણી જોવા મળશે તેવી પરિસ્થિતિ છે. બીજી તરફ વિસ્તારમાં આવેલા રેલવે સ્ટાફ ક્વાર્ટરમાં થોડા સમય પહેલાં જ ક્વાર્ટરના રિનોવેશન કરી નવા પતરાની છત તૈયાર કરવામાં આવી હતી, પરંતુ આજે ફૂંકાયેલા પવનમાં 20થી વધુ છતના પતરા ઉડીને રસ્તા ઉપર પડ્યા હતા. સદનસીબે લોકોની સાવચેતીના પગલે જાનહાનિ કે ઈજાના સમાચાર નથી, પરંતુ ઘર અને ઘરવખરીને નુકસાન પહોંચ્યું હતું. રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના હોદ્દેદારોએ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાના આક્ષેપ પણ લગાવ્યા હતા.
अभी एक घंटे पहले यहाँ पे हवा ये पानी गिरा था, यहाँ पे बराबर हवा चली थी यहाँ पे और ये पूरा उड़ गया पूरा घर, जैसे कि आप देख रहे हो। ये पूरा छोटे छोटे बच्चे मेरे, इन लोग बहुत रोने लगे, घर में से बाहर निकल नहीं रहे थे इन लोग। ये इनकी लापरवाही से ऐसा हुआ है। ये ठेकेदारी की जवाबदारी है, रेलवे प्रशासन का जवाबदारी लेगा। अभी लोग काम दे रहे, काम की मरम्मत इन लोग देखते नहीं, मना बराबर इन लोग चेक करते नहीं है। छोटे छोटे बच्चे कहाँ जाएंगे अभी? ये इनकी लापरवाही से ये काम हुआ है ये।
इससे पहले भी कभी ये हुआ था?
ये अभी 4 के 5 दिन पहले ऐसा हुआ था ये, और उसके बाद ये वापस अभी हुआ ये। मैं इनको पहले बोला था, जब काम किया था इन लोग ने, जब मैंने कहा, लापरवाही से आप काम मत करना, पूरा फिनिशिंग से अपना काम करना। छोटे छोटे बोल्ट मार के गए इन लोग यहाँ पे, तो उड़ी जाएगा। थोड़े मेरे बच्चे कहाँ आते? बच्चे लोग रो रहे थे मेरे अंदर, पतरे वतरे गिर गए घर के अंदर, पूरा पीछे का पूरा पतरा गिर गया मेरा।
आपका नाम?
मेरा नाम दामोदर दिनेश।